નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરના દીકરા એટલે કે મિલન ઠાકોરની સગાઈ કરી દેવામાં આવી છે. જી હા મિત્રો, મિલન ઠાકોરની સગાઈમાં ઘણા બધા મોટા કલાકારો પણ જોવા મળી રહ્યા છે અને આ સગાઈ એક મોટા હોલમાં રાખવામાં આવી હતી. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે મિલન ઠાકોર કેટલા સ્માર્ટ લાગી રહ્યા છે અને વિક્રમ ઠાકોર પણ સ્માર્ટ લાગી રહ્યા છે. લાગતા નથી કે મિલન ઠાકોર તેમના દીકરા હોય, કેમ કે તે પણ હજુ નાના છોકરા હોય તેવા લાગી રહ્યા છે. અને તેમની વાઈફ અને તેમની દીકરી પણ આ વિડીયોમાં તમે જોઈ શકો છો. તેમનું પૂરું કુટુંબ આ વિડીયોમાં તમે જોઈ શકો છો અને તેમની સગાઈ ધૂમધામથી કરવામાં આવી હતી અને સગાઈમાં મોટા મોટા કલાકાર પણ જોવા મળી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.